મારું નામ શ્વેતા રાકેશભાઈ શાહ છે અને હું જૈનની દીકરી છું ને ધ્રાંગધ્રામાં રહું છું. અહીંયા આજે હું અહીંયા આવી છું અરજી આપવા માટે. આની અગાઉ મેં અરજી આપેલી છે, પણ કોઈ કારણોસર મને એમાં કંઈક ક્યારેક કંઈક ભૂલચૂક થઈ ગયેલી છે. આ બીજી વાર હું અહીંયા ન્યાય માટે આવેલી છું અને ન્યાય મને જોઈએ છે મારી બીજી મમ્મી સોતેલીમાં અલ્પાબેન રાકેશભાઈ શાહ. આ મારા મમ્મી છે, સોતેલા મમ્મી છે કે જે મારા પપ્પા ઓફ થઈ ગયા એના એક જ મહિનામાં રોકડ રકમ, સોનું, ચાંદી, ઘરના ડોક્યુમેન્ટ, મારા બેંક અકાઉન્ટ, પપ્પાના બેંક અકાઉન્ટ, એમના બેંક અકાઉન્ટ બધું જ લઈને મને વિશ્વાસમાં લઈને મારી મારી સાથે વિશ્વાસઘાત કરીને બધું લઈને એમના પિયર કચ્છ ગાંધીધામ જતા રહ્યા છે. એ પછી કોઈ પણ વસ્તુઓમાં મને ક્યારે સરખી રીતે જવાબ નથી આપ્યો કે મારી સાથે વ્યવસ્થિત શાંતિથી વાત કરી નથી. એમના હકનું તો ખરી, પણ મારા હકનું કે જે મારા પપ્પા મારું કરીને કે કહીને ગયા છે, બધી જ વસ્તુ એમની પાસે છે. આ મારા કાકા છે મોહિતભાઈ વિરેન્દ્રભાઈ વોરા, જે અમદાવાદ રહે છે અને મારા સંબંધમાં મારા કાકા થાય છે, કઝિન કાકા. આ એમની સાથે આ વસ્તુઓમાં જોડાયેલા છે કે જે જેમની પાસે હું મદદ માટે ઘણીવાર ગયેલી છું, બહુ બધા ફોન કરેલા છે. એ મને ખાલી આશ્વાસન આપે, ફૂટબોલની જેમ ફંગોળે અને આ બધી વસ્તુઓમાં એ અલ્પાબેનને સાથ આપે છે. મારા હકનું પચાવવા માટે બધા ષડયંત્ર કરે છે કે મારા હકનું મને કઈ રીતે ન મળે, હું કંટાળીને પેરા કપડે કઈ રીતે ઘરેથી નીકળી જાઉં, કે હું ક્યારે હું મારો અવાજ દબાઈ જાય અને હું એકલી છું અને હું કંઈ જ નહીં કરી શકું. આ બધી જ વસ્તુઓના ફાયદા આ મારા કાકા અલ્પાબેન અને આ ત્રીજા છે મારા મામા, જે અલ્પાબેન છે એમના ભાઈ છે અમિતભાઈ રમેશચંદ્ર શેઠ, આ બી કચ્છ રહે છે અને આ મારા સોતેલા કાકા છે, મામા છે અને આ મારા મમ્મી સાથે આ વસ્તુમાં જોડાયેલા છે કે જે આમાં બધી રીતે પૂરો સપોર્ટ કરે છે. બધી જ વસ્તુઓમાં જ્યારે બી હું મમ્મીને ફોન કરતી હતી જે તે ટાઈમે, ત્યારે એ જ વાત કરતા હતા અને મને ધાક ધમકી આપતા હતા, તારું અહીંયા કંઈ નથી, તારો બાપ તારું તારું કંઈ કરીને નથી ગયો, બધું મારી બેનનું છે, બધું સ્ત્રીધન છે. તો આજે હું તમને ખાલી એટલી જ માગણી કરું કે શું મારો હક નથી? મારા પપ્પા કે મારા દાદા કે જે મારા બા ને બધા મારું કરીને ગયા છે એ મને મળવા પાત્ર નથી? આજે હું સમાજ પાસે, પોલીસ પાસે આજે વસ્તુ માટે હું માંગણી કરવા આવી છું કે મને મારા હક મળવું મને મળવું જોઈએ કે મને ન મળવું જોઈએ. અલ્પાબેનના હકની વાત નથી, જે મારા પપ્પાના હક છે, જે મારા પપ્પા મારા માટે કરીને ગયા છે, હું એમની દીકરી છું, તે વસ્તુ મને મળવી જોઈએ કે ન મળવી જોઈએ કે મારો અવાજ દબાવવો જોઈએ. આજે મને પોલીસ ખાતામાં મને સાહેબે મને સપોર્ટ કરીને મને કીધેલું છે કે આ વસ્તુમાં અમે તમને સો ટકા ન્યાય અપાવડાવશું, એટલે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વિનંતી કરું છું કે મને આ વસ્તુમાં ન્યાય મળે, બરાબર? કેમ કે આ વસ્તુઓમાં હું છેલ્લા સાડા સાત મહિનાથી હેરાન થઈ રહી છું અને હું આ વસ્તુથી કંટાળીને હું અહીંયા આવેલી છું કે સાહેબ મને આ વસ્તુમાં ન્યાય મળે. અને આ સમગ્ર બધી દીકરીઓ માટે ને બધા સમાજ માટે છે કે આ વસ્તુમાં મારા આ વસ્તુઓથી જો ન્યાય મળશે તો બીજી મમ્મી કે જેના ઘરમાં છોકરીઓનો અવાજ દબાઈ જતો હોય, છોકરી કે છોકરા જેને આવો ત્રાસ થતો હોય છે, એના સગા મા બાપ ઓફ થઈ ગયા પછી, આ બધા વસ્તુઓમાં એને ન્યાય મળશે અને સમાજમાંથી આ વસ્તુઓની વસ્તુ દૂર થશે. આ વસ્તુ સો ટકા આ વસ્તુ થવી જોઈએ ને આમાં મને સપોર્ટ મળે.